નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. વાત કરવી છે ડ્રગ્સની. ગુજરાતમાં ડ્રગ્સ ટ્રાફિકિંગના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, પણ આ સાથે સાથે દોષિત પુરવાર કરવામાં જાણે કે મથન ગતિ ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. ખૂબ જ ઢીલી નીતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં ડ્રગ્સ ટ્રાફિકિંગના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, પણ દોષિત જ્યારે પુરવાર કરવાની વાત આવે ત્યારે મંથર ગતિ ચાલી રહી છે. ત્રણ વર્ષમાં એક હજાર સાતસો તેતાલીસ કેસ નોંધાયા, પરંતુ આપને ચોંકી જશો આ વાત જાણીને, આના આંકડા જાણીને કે માત્ર સોળ જ દોષિત ગુજરાતમાં ડ્રગ્સ ટ્રાફિકિંગના કેસમાં નોંધાયા છે. એટલે કે ટ્રાફિકિંગ ડ્રગ્સ ટ્રાફિકિંગના કેસો ભલે વધી રહ્યા હોય, પરંતુ દોષિત પુરવાર કરવા માટે જે આંકડો સામે આવ્યો છે તે ચોંકાવનારો છે. બે હજાર ચોવીસના વર્ષમાં છસો ત્રેવીસ કેસ નોંધાયા. ગુજરાતનો સોળસોથી ઉપર કિલોમીટરનો દરિયાકાંઠો છે. ડ્રગ્સનું એપી સેન્ટર એ દરિયાકાંઠો જોવા મળી રહ્યું છે. અવારનવાર આ દરિયાકાંઠેથી ડ્રગ્સ ઝડપાતું હોય છે. ડ્રગ્સના સોદાગરો ડ્રગ્સની હેરાફેરી કરીને યુવાધનને પણ જાણે કે બરબાદ કરી રહ્યા છે. યુવાધન પણ, આજનું યુવાધન છે તે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. આવા શખ્સો પર કડક કાર્યવાહી ક્યારે થશે તે એક મોટો સવાલ છે, કારણ કે જ્યારે દોષિત પુરવાર કરવાની વાત આવે ત્યારે આંકડો ખૂબ જ નાનો છે. આટલા મોટા પ્રમાણમાં જ્યારે કેસ નોંધાતા હોય, એક હજાર સાતસો ને તેતાલીસ કેસ છેલ્લા ત્રણ વર્ષમાં ડ્રગ્સ ટ્રાફિકિંગમાં નોંધાયા હોય, પરંતુ તેની સામે માત્ર સોળ લોકોને દોષિત પુરવાર કરવામાં આવ્યા છે. સોળ લોકો જ દોષિત પુરવાર થયા છે અને બાકીના લોકોનું શું થયું તેનું તેને કોઈને જ ખબર નથી. આ સાથે સાથે જે રીતે આપણે ડ્રગ્સના કેસોની વાત કરીએ, બે હજાર બાવીસમાં પણ પાંચસો ને સોળ જેટલા ડ્રગ્સના કેસો નોંધાયા હતા. મસ્ત મોટા ડ્રગ્સના કેસો નોંધાયા છે, પરંતુ કાર્યવાહીની વાત આવે ત્યારે મીંડું જોવા મળે છે. તો જે રીતે બે હજાર બાવીસમાં પાંચસો ને સોળ કેસ નોંધાયા છે, પરંતુ દોષિત માત્ર બે. બે હજાર ત્રેવીસમાં પણ છસો ચાર જેટલા કેસ નોંધાયા. ગુજરાતમાં ડ્રગ્સ ટ્રાફિકિંગમાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ જ્યારે દોષિત પુરવાર કરવાની વાત આવે ત્યારે આંકડો ખૂબ જ નાનો જોવા મળે છે. બે હજાર ચોવીસમાં છસો ત્રેવીસ જેટલા કેસ નોંધાયા, જેમાંથી માત્ર પાંચ આરોપીને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. આ આંકડાઓ ખૂબ જ નાના છે અને ચોંકાવનારા છે. રાજ્યમાં કેટલાક કેટલાય સમયથી ડ્રગ્સ પકડવાનું પ્રમાણ તો વધી રહ્યું છે, પરંતુ આ સાથે સાથે કેટલા લોકોને દોષિત ઠેરવવામાં આવે છે, કેટલા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે તે આંકડો ખૂબ જ નાનો છે. સરકાર દ્વારા એક તરફ એવું કહી શકાય કે વાહવાહી લૂંટી લેવામાં આવે છે કે ભાઈ આટલા ડ્રગ્સ ઝડપી પાડ્યું. ગુજરાતના દરિયાકાંઠે જ્યારે આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપાતું હોય ત્યારે એ પણ ખૂબ જ ચોંકાવનારી બાબત કહી શકાય, પરંતુ આ કોઈ વાહવાહી લૂંટવાની વાત નથી. આના વિરુદ્ધ ક્યારે કડક કાર્યવાહી થશે એ મોટો સવાલ છે, કારણ કે આજનું યુવાધન છે મોટા પ્રમાણમાં ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. આટલા મોટા પ્રમાણમાં જ્યારે ગુજરાતના દરિયાકાંઠેથી ડ્રગ્સ ઝડપાતું હોય ત્યારે કયા કયા લોકો દોષિત જાહેર થાય છે, કેટલા લોકો દોષિત જાહેર થાય છે, કેટલા વિરુદ્ધ કડક કાર્યવાહી થાય છે તે પણ જોવું ખૂબ જ વિશેષ રહે છે. પરંતુ આંકડો ખૂબ જ નાનો છે અને તે દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય. છેલ્લા ત્રણ વર્ષમાં ડ્રગ્સ ટ્રાફિકિંગના એક હજાર સાતસો ને તેતાલીસ જેટલા કેસ નોંધાયા છે.
આજે ડ્રગ્સ ટ્રાફિકિંગની વાત કરવી છે અને સાથે સાથે મસમોટા પ્રમાણમાં જ્યારે ડ્રગ્સ ઝડપાતું હોય, પરંતુ દોષિતો જ્યારે ઠેરવવાની વાત હોય અને દોષિત લોકોને સજા કરવાની વાત હોય ત્યારે આંકડો ખૂબ જ નાનો છે. શા માટે આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાય છે ગુજરાતના દરિયા કિનારેથી અને શા માટે કાર્યવાહી જ્યારે જોવામાં આવે, મોટા માફિયાઓનું નામ જ્યારે સામે આવે ત્યારે આંકડો નાનો છે? આ બધી જ બાબતો પર આજે ચર્ચા કરવી છે. આપણી સાથે મહાનુભાવો જોડાયા છે. સાગર બ્રહ્મભટ્ટ જેઓ સામાજિક આગેવાન છે અને સાથે નો ડ્રગ્સ કેમ્પેન સાથે પણ તેઓ જોડાયેલા છે અને એ એમ ચૌહાણ જેઓ એક્સ આઈપીએસ છે. આ બંનેનું સ્વાગત છે.
નમસ્કાર.
સાગરભાઈ, પહેલો પ્રશ્ન આપને પૂછવા એ માંગુ છું, કારણ કે આપણા ગુજરાતના દરિયાકાંઠેથી આપણે દરરોજ સવારે કદાચ એવું બને કે એવું વાંચતા હોઈશું કે આટલા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપાયું, પરંતુ કેટલા વિરોધ કેટલા લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ તો આંકડો ખૂબ જ નાનો છે. વારંવાર ડ્રગ્સ ઝડપાવું કેટલું ચોંકાવનારું છે ગુજરાતના દરિયા કિનારેથી?
જી, ચોક્કસથી. છેલ્લા પાંચ વર્ષનો જો આપણે ટ્રેન્ડ જોઈએ તો ટ્રેન્ડ બહુ ડેન્જરસ ટ્રેન્ડ છે, પણ એની સાથે એક વસ્તુ એ બી સારી છે કે આટલા વર્ષની અંદર જે કાર્યવાહી થવી જોઈતી હતી એ કાર્યવાહી નથી થઈ, પણ હવે આ કાર્યવાહી બહુ સારી રીતે આગળ વધી રહી છે અને દરિયાકાંઠેથી આ આ પ્રમાણમાં ડ્રગ્સ પકડાવવું એ બહુ ચોંકાવનારી વાત છે, કારણ કે આટલું બધું ડ્રગ્સ પકડાય છે એનો મતલબ કે ડિમાન્ડ બી વધી છે અને સપ્લાય પણ વધ્યો છે, તો એક ચોક્કસ એક ચિંતાજનક વસ્તુ છે. અને જેટલું અમને એઝ અ સામાજિક કાર્યકર્તા તરીકે નોલેજ છે, પર્ટિક્યુલર જે આ દરિયાકાંઠે જે ડ્રગ્સ પકડાવવું એના માટે અમને એવું એવું બી જણાવાય છે કે ઘણીવાર અમને એવું બી લાગતું હોય છે કે ગુજરાતનો ઉપયોગ સપ્લાય માટે વધારે થઈ રહ્યો છે, કારણ કે દરિયાકાંઠો આપણો ઘણો મોટો છે, એટલે અહીંયા આગળ થઈને પછી આખા ઇન્ડિયાની અંદર ડિસ્ટ્રીબ્યુટ થતું હોય એવું બી જાણવામાં આવ્યું છે. એટલે કન્ઝપ્શન ડેફિનેટલી ગુજરાતમાં વધ્યું છે ને આ બહુ મોટો કન્સર્ન છે ને એની પર આપણે વર્કઆઉટ કરવું બહુ જરૂરી છે.
બિલકુલ, આપણે કાર્યવાહી ની માંગ કરી રહ્યા છે અને વર્કઆઉટ કરવું ખૂબ જ જરૂરી છે. ચૌહાણ સાહેબ, જે કાર્યવાહી થાય છે અને જે લોકો ઝડપાય છે અને જેના વિરુદ્ધ કાર્યવાહી થાય છે તે આંકડો ખૂબ જ નાનો છે. મોટા પ્રમાણમાં જ્યારે ડ્રગ્સ ઝડપાતું હોય તો માફિયાઓ પણ ઝડપાવા જોઈએ અને કાર્યવાહી પણ થવી જોઈએ.
એટલે એવું કહી શકાય કે ખાટલે મોટી ખોડ આ જ છે કે જે પકડાય છે એ બધા નાના નાના માછલા પકડાય છે, થોડાક આગળ જઈએ તો પેડલર્સ પકડાય છે, પણ જે ઓરિજિનલ જે છે, દાખલા તરીકે મુદ્રા પ્રકરણમાં જ્યારે આજથી ત્રણ ચાર વર્ષ પહેલા મોટો જથ્થો બે હજાર કરોડનો પકડાયેલો, પણ એમાં જે સંડોવાયેલી કંપની જે છે એનું કંઈક અમીન અમીના એવું કંઈક નામ હતું એક એ કંપનીનું, એના સુધી આપણે અથવા એટલે એઝ અ કન્ટ્રી ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ લેવલમાં પણ યુનોમાં પણ આ બાબતની કાર્યવાહી ચાલતી હોય છે. એટલે યુનોની સહાય આપણે માગી છે કે કેમ એ પણ બહાર આવ્યું નથી. એની સાથે કોઈ કોઓપરેશન થયેલું છે કે કેમ એ બાબતમાં એની પણ કોઈ માહિતી બહાર આવી નથી. અને હજુ સુધી એ બધું બિન રોકટોક ચાલુ જ છે. અને રૂટ પણ મોટે ભાગે જ્યાં સુધી પાકિસ્તાન સુધીનો રૂટ છે, અફઘાનિસ્તાનમાંથી આવે ને પછી પાકિસ્તાન સુધી જાય, એ રૂટ પણ એનો એ જ છે. પણ પછી ઇન્ડિયામાં પહોંચાડવાના રૂટ જુદા જુદા બદલાતા જાય છે. એ ઘણી વખતે મોટે ભાગે દરિયા કિનારે જ આવતા હોય છે અને પછી દરિયા કિનારાથી જુદી જુદી જગ્યાએ સપ્લાય થાય છે. એટલે એ એનું એ જ છે. એટલે મને લાગે છે કે એ જે આપણી એજન્સીઓ છે એ એમની નિષ્ક્રિયતા છે, એ એક વાત છે. અને બીજી વાત, આ જે મેં કહ્યું એમ અને આપ પણ કહો છો એમ કે જે કન્વિક્શન રેટ છે it is two લો, ઘણો બધો એ ઓછો છે. અને ડ્રગ્સમાં પૈસાનું, મોટા પૈસાનું રોકાણ નાના જથ્થાની હેરફેરમાં થતું હોય છે. એટલે એ મોટા પૈસા માટે, અને એ મોટો પૈસો જે છે એ મોટા લોકો પાસે જ જતા હોય છે. ડ્રગ્સના મોટા માફિયા હોય, પોલિટિકલ મોટા માફિયા હોય, છેક મિનિસ્ટ્રીથી માંડી અને નીચે સુધીમાં. અને જે પકડાય છે એ બધા આપણે એમને લોકલ જે પોલીસ છે અથવા આપણી કોસ્ટ ગાર્ડ છે અથવા જે એનડીપીએસ જે એના જે બ્યુરોના જે માણસો છે એ બધાની સાથે મળીને એક એક બાજુ સારી કાર્યવાહી થાય છે, એવી વાહવાહી લૂંટાય છે આપે કહ્યું એમ, પરંતુ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનમાં જનરલ આઈપીસી જે ગુનાઓ કહેવાય એમાં ગુજરાતનું ઇન્વેસ્ટિગેશન પ્રમાણમાં સારું છે બીજા રાજ્યોના પ્રમાણમાં, લગભગ પહેલા બીજા ત્રીજા નંબર સુધીમાં ગુજરાતનું છે ઇન્વેસ્ટિગેશન. પણ આ બાબતમાં ગુજરાત કેમ પાછળ પડે છે એ સમજાતું નથી, અથવા સમજાય છે તો એ રીતે સમજાય છે કે બધા બીજા ઉપરના લોકો બધા મળેલા છે અને એટલે કોર્ટમાં આપણે પૂરેપૂરા પુરાવા રજૂ કરી શકતા નથી. અને એટલે કન્વિક્શન રેટ જે જનરલ આઈપીસીના રેટમાં જે હોય છે એના કરતા પણ ઓછો છે, એ ખરેખર દુઃખદાયક છે. અને આપણે ગુજરાત પહેલા તો ખાલી જે હમણાં સાગરભાઈએ કહ્યું એમ કે એને એક માર્ગ તરીકે વાપરવામાં આવતું હતું, પણ હવે તો ગુજરાતમાં પણ કન્ઝમ્પશન વધતું જાય છે, ગુજરાતમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. અને આપણું યુવાધન તો ઠીક છે, પણ હવે તો એડલ્ટ્સ પણ એમાં એ આવી જાય છે. જો આપણે પચાસ વર્ષના સુધીના એડલ્ટ્સ ગણતા હોઈએ તો.
જી
અને સિનિયર સિટીઝનનું તો બહુ કોઈ હજુ ફિગર આવેલો નથી, પણ કહેવાનો મતલબ એ છે કે કેચ ધેમ યંગ, એમને નાનપણથી જ પકડી લો. એટલે સ્કૂલમાં જતા હોય ત્યાંથી એમને નાની નાની ગોળીઓથી શરૂઆત કરે, પછી પડીકીઓ ઉપર આવે, પછી બીજી રીતે એ સૂંઘવામાં આવે અથવા જેવી રીતે હુક્કા ક્લબો વચ્ચે ચાલતી હતી.
એટલે અત્યારના સમયમાં ખૂબ ઇઝીલી ઇઝીલી ડ્રગ્સ મળી રહે છે, તે પણ એક મોટી બાબત છે.
અને એટલે
ચલો, મોટો મોટા પ્રમાણમાં જથ્થો.
એટલે એટલે ઇન્વેસ્ટિગેશનનો પ્રશ્ન છે અને કોર્ટમાં રજૂઆતનો પ્રશ્ન છે.
જી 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 બિલકુલ. સાગરભાઈ, જેમ ચૌહાણ સાહેબે જણાવ્યું, ઇઝીલી ડ્રગ્સ મળી રહે છે, યુવાધન છે ડ્રગ્સના રવાડે ચડેલું છે, આટલો મોટો દરિયાકાંઠો છે, વારંવાર ચાલે તમે ડ્રગ્સ પકડો છો તો ડ્રગ્સ ન આવે તે માટે પણ કાર્યવાહી થવી જોઈએ. શા માટે આપણે ગુજરાતના દરિયાનો જ ઉપયોગ ડ્રગ્સની હેરાફેરી કરવા માટે થાય છે? વોચ રાખવામાં આવે છે, જથ્થો પકડવામાં આવે છે, પરંતુ ડ્રગ્સ ન આવે અને જથ્થો ન પકડાય તે માટે કઈ કાર્યવાહી થવી જોઈએ?
જનરલી વિજિલન્સ આ બધું કામ કરતું હોય છે, પણ આપણે કોસ્ટગાર્ડની સ્ટ્રેન્થને ડેફિનેટલી એજ્યુકેટ કરીને આપણે કેવી રીતે એની પર વર્કઆઉટ કરી શકીએ, મીડિયાના માધ્યમથી ઇન્ટરનેશનલ જેટલી બી સારી સારી એજન્સીસ છે એ લોકો કઈ રીતે આની પર કામ કરે છે એનું એનાલિસિસ કરીને, વર્લ્ડના ઘણા બધા ફેડરેશન્સ છે જે આની પર કામ કરતા છે, જેમ કે વર્લ્ડ ફેડરેશન અગેન્સ્ટ ડ્રગ્સ છે, યુએનઓડીસી છે, આ બધા લોકો ડેફિનેટલી દરિયાકાંઠાથી ઘણી બધી કન્ટ્રીઝ છે, જેમ કે અમેરિકાની અંદર બી આ ઇશ્યુઝ છે, ઘણા બધી જે કન્ટ્રીઝમાં કોસ્ટલથી કોસ્ટલ વેથી આ રીતના ડ્રગ્સ આવતા હોય છે, તો એ લોકો એજન્સી કઈ રીતે એની પર વર્કઆઉટ કરતી હોય છે, એફિશિયન્ટલી એ કઈ રીતે આ પ્રોબ્લેમને સોલ્વ કરી શક્યા છે, કારણ કે આ ચેલેન્જ એવું નથી કે ખાલી ઇન્ડિયાની અંદર છે, વર્લ્ડ વાઇડ આ બહુ મોટો ચેલેન્જ છે. તો આ ચેલેન્જને ઓવરકમ કેવી રીતે કરી શકીએ, એજ્યુકેશનના માધ્યમથી આપણે કેવી રીતે વધારે, ટ્રેનિંગના માધ્યમથી કેવી રીતે વધારે આપણે એની પર વર્કઆઉટ કરી શકીએ, એ એની પર ફોકસ કરવું જરૂરી છે.
ઓકે ચૌહાણ સાહેબ, તમને પણ એ જ પ્રશ્ન કરવા માંગુ છું. આટલો મોટો દરિયાકાંઠો છે, આપણે ગુજરાતના દરિયા દરિયાકાંઠાનો જ ઉપયોગ શા માટે ડ્રગ્સના હેરાફેરી માટે થાય છે? વોચ ગોઠવવામાં આવે છે, મોટા જથ્થામાં ડ્રગ્સ પકડવામાં આવે છે, પરંતુ અલગ અલગ પેંતરા લોકો શોધતા હોય છે. હાલમાં એવું એવા સમાચાર આવ્યા હતા કે રમકડાની આડમાં ડ્રગ્સ લાવવામાં આવ્યું, એટલે અલગ અલગ પેંતરાઓ શોધીને ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે.
એટલે ત્યાં સુધી પહોંચી ગયું છે કે એ એના રમકડાઓમાં પણ લેવામાં આવે છે. અને મને હવે એ પણ નવાઈ નહીં લાગે કે એ સિવાય બીજું પણ, દાખલા તરીકે અત્યારે આજકાલ બનાવટી ચોખા બને છે પ્લાસ્ટિકના ને એમાં, તો એમાં પણ ડ્રગ્સ કોઈ રીતે મુકાય, કઈ ફ્રૂટ્સની રીતે પણ અંદર મુકાય. એટલે મોટું ધારો કે એક કન્ટેનર હોય જેમાં વીસ પચીસ મણ પચાસ મણ સો મણ હોય કેરીઓ, અને એમાં વચ્ચે ગોટલીઓમાં અંદર ડ્રગ્સ મૂકી દેવામાં આવે તો પણ ખ્યાલ ન આવે. એટલે ગુનેગારો છે એ જાત જાતના રસ્તાઓ શોધી કાઢતા હોય છે.
અને એ બાબતમાં સૌથી વધારે અગત્યની વાત એ છે કે જે જાસૂસી તંત્ર જે છે પોલીસનું, કોસ્ટગાર્ડનું અને બીજું આપણું રાષ્ટ્રીય, એ લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. કારણ કે આમાં આ જે હમણાં સાગરભાઈએ કહ્યું એમ કે આ વિશ્વ લેવલનો પ્રશ્ન છે. આપણા ત્યાં જેટલા બંધારણીઓ છે એનાથી એટલે પર્સન્ટેજની દ્રષ્ટિએ જોઈએ તો પાકિસ્તાનમાં એનાથી ડબલ હશે અને અફઘાનિસ્તાનમાં એનાથી ચાર ગણા હોઈ શકે છે. આજે તો જે પશ્ચિમના દેશો છે ત્યાં પણ યુવા જે યુવા યુવક યુવતીઓ છે એ પણ એમાં ડ્રગ્સમાં બંધાણી થતા જાય છે. અને આ બાજુ આપણે ત્યાં ભારતમાંથી જે ડ્રગ્સ પસાર થાય છે એ છે મ્યાનમાર, થાઈલેન્ડ અને ત્યાં સુધી ઈસ્ટ એશિયા સુધી પહોંચે છે. એટલે જે જાસૂસી તંત્ર આ બાબતનું જે છે એને એલર્ટ કરવાની જરૂર છે. અને બીજી બાજુ જે મેં ફરી જે અગાઉ કહ્યું એમ કે જે ઇન્વેસ્ટિગેશન જે છે પ્રોપર થવું જોઈએ અને કન્વિક્શન રેટ પણ વધવો જોઈએ. Not only that, પણ એના માટેની સજા પણ વધારે સ્ટ્રિક્ટ થવી જોઈએ. આમાં તો ડ્રગ્સમાં તો એવું છે કે જે દેશોમાં એના માટેની ડેથની પણ સજા છે, વધારે પ્રમાણમાં હોય, અવારનવાર સંડોવાયેલા હોય, એમને મૃત્યુની સજા છે. અને આપણે હવે સુધારો કરીને એ પણ કર્યું છે કે જો જે તે દેશમાં મૃત્યુની સજા હોય ને એ દેશમાંથી એ આપણે ગુનેગારો પકડીને અહીંયા લાવ્યા હોય તો એમને પણ અહીંયા મૃત્યુની સજા થશે.
હમ
એટલે ત્યાં સુધીની છે સજાઓ છે, જન્મટીપ છે, સાત વર્ષ છે, દસ વર્ષ છે, એ પણ એ કન્વિક્ટ થવા જોઈએ. અને એના માટે જે કોઈ એજન્સી ચાર્જશીટ કરનાર જે છે એમણે જાગૃત થવાની જરૂર છે કે એને લગતા જે કોઈ પુરાવા છે એ પુરાવા પૂરેપૂરા કોર્ટમાં સાબિત થાય એ રીતે મૂકવા જોઈએ. અને તો જ આ જે મિનેસ જે છે અને સામાજિક સંસ્થાઓનું પણ એમાં એટલું જ મહત્વ છે કે લોકોને પણ જાગૃત કરે કે આ જે ડ્રગ્સના કારણે તમે અથવા તમારા બાળકો, તમારા ભાઈ બહેનો, એ બધા આખું દેશને નુકસાન થઈ રહ્યું છે, એમનું માનસિક જે લેવલ છે એ ડાઉન જઈ રહ્યું છે, તમારી ઉત્પાદકતા. આજે એક ધારો કે દારૂડિયો માણસ કોઈ ફેક્ટરીમાં કામ કરવા જાય તો દારૂની અસરના કારણે એના ઉત્પાદનને અસર થવાની જ છે. એ જ રીતે ડ્રગ્સનું પણ એ છે. અને ડ્રગ્સ તો આજકાલ ગોળીઓમાં પણ મળે છે, સિગારેટમાં પણ મળે છે, બીજા એના લિક્વિડ ફોર્મમાં પણ મળે છે, દરેક પ્રકારે. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી આનું પહેલા જાસૂસી તંત્ર ક્યાંથી આવે છે, બીજી વસ્તુ એ કે પકડાય છે ત્યારે જે કોઈ મોટા માથા છે ત્યાં સુધી એની એ જવી જોઈએ. એ મને લાગે છે કે આપણે ઇન્ટરનેશનલ લેવલે આપણે એટલી કોઈ સમજ નથી અને હું કોઈ એવા આર્ટિકલ પણ જોતો નથી કે આપણે આની સાથે આ બાબતમાં સંધિ કરી કે આ બાબતમાં કરાર કર્યો કે અહીંથી આવે છે તે. એટલે મને લાગે છે ત્યાં ક્યાંક આપણે પાછળ પાછા પડીએ છીએ અને એ બધાના કારણોસર છેલ્લે અલ્ટિમેટલી રિઝલ્ટ આપણું જીરો અથવા જીરોની આસપાસ સંતોષજનક ન કહી શકાય એવો કન્વિક્શન રેટ છે. અને એના કારણે ડ્રગ માફિયાઓમાં જે આ બંધ થવું જોઈએ અથવા એમને જે ડર લાગવો જોઈએ, અને આ દૂષણ જે છે વિશ્વનું દૂષણ છે, આખા આખા વિશ્વને આની અસર.
હમ એટલે કાયદાનો કાયદાનો ડર હોવો જોઈએ, કાયદાનો ડર બતાવવો જોઈએ, એવો કડક કાયદો હોવો જોઈએ અને કડક સજા થવી જોઈએ.
Yes, you are right, બિલકુલ બિલકુલ કાયદાનો ડર હોવો જોઈએ.
જી
યસ યસ, બિલકુલ સાચી વાત છે.
જી, સાચી વાત છે.
કડક સજા થાય તો જ.
સાગરભાઈ, જી સાગરભાઈ, આપને પ્રશ્ન પૂછવા માંગુ છું કે આજનું યુવાધન છે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે, મોટી માત્રામાં ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે અને ઇઝીલી ડ્રગ્સ મળી રહ્યું છે. આપણે ચર્ચા કરી તેમ આપણે હાલમાં જ રક્ષિત કાંડ જોયો કે તેમાં પણ ડ્રગ્સ પીને ગાડી ચલાવતો હોવાનું સામે આવ્યું. તો યુવાનો જે ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે, આપ તો નો ડ્રગ્સ કેમ્પેન ચલાવો છો, કેવી રીતે યુવાનોને રોકી શકાય? કારણ કે ઇઝીલી જ્યારે ડ્રગ્સ અવેલેબલ હોય તો યુવાનો આના રવાડે ચડી રહ્યા છે.
આપણે છે ને આના આ જે સબ્જેક્ટ છે એના મૂળમાં જવું પડશે. ટેકનિકલી આપણે જે એજ્યુકેશન સિસ્ટમ છે આપણી, એ એજ્યુકેશન સિસ્ટમની અંદર ઘણા બધા એવા બંધારણોની જરૂર છે કે જેમાં આપણું આ બેઝિક એજ્યુકેશન છે, જેમાં એડિક્શનનો સમાવેશ થવો બહુ જરૂરી છે. કારણ કે આટલા વર્ષના અમારા એક્સપિરિયન્સ પર એવું લાગી રહ્યું છે કે જેટલા બી તમે સ્કૂલ્સ અને કોલેજીસમાં જઈને જો તમે ટેમ્પરરી એક લેક્ચર આપીને જો એવું આપણે માનતા હોય કે વર્ષમાં એકવાર આપણે સે નો ટુ ડ્રગ્સનું કેમ્પેન ચલાવીને સ્કૂલ સ્કૂલનું કામ કરી લેશે ને અમે અમારું કામ કરી લેશું, તો આ પ્રશ્નનો ઉકેલ જિંદગીમાં નહીં આવે. આને એજ્યુકેશનના માધ્યમથી જ આપણે એને રૂલ આઉટ કરી શકીશું. એજ્યુકેશનનું માધ્યમ એટલે આપણે એજ્યુકેશન કરિક્યુલમની અંદર જો આ જે સબ્જેક્ટ છે એની અંદર આનું એજ્યુકેશન પ્રોપર રીતે અપાય અને છોકરાઓને ખબર પડે, કારણ કે મોટાભાગના જ્યારે ટીનેજર્સ હોય, જ્યારે સ્ટાર્ટ કરવાની ઉંમર હોય છે ત્યારે એમને ખબર જ નથી હોતી કે શું લઈ રહ્યા છે. મોટાભાગે ઇન્ફ્લુઅન્સ થાય છે, આજુબાજુના પિયર પ્રેશર, ફ્રેન્ડ્સથી એ લોકો ઇન્ફ્લુઅન્સ થાય છે, એકવાર કે એકવાર ટ્રાય કરો, અને એ ટ્રાય કરવાની પદ્ધતિમાં ક્યારે બંધારણ થઈ જાય છે અને એનું બંધાણી થઈ જાય છે અને એની આગળ એની કેટલી આડઅસર થાય છે, પછી એ બંધાણી થઈ ગયા પછી એને ટેકનિકલી એવરીડે એની જરૂર પડતી હોય છે. બીજી એક મોડસ ઓપરેન્ડી અત્યારે એવી જોવા માંડી છે કે ઘણા બધા peddlers first time free offer કરતા હોય છે. એટલે પહેલી વાર ફ્રી ઓફર કરીને, બીજી વાર ફ્રી ઓફર કરીને, પછી ધીમે ધીમે એ જ છોકરાઓને, એ જ યુથને એ લોકો પેડલર્સ બનાવતા હોય છે. એટલે આ બધા જે ટેકનિક્સ છે ને એની પર જો વર્કઆઉટ કરવું હશે તો એજ્યુકેશન એક જ એવું માધ્યમ છે જેને આપણે રૂલ આઉટ કરી શકીશું. ને એ બેઝિક એજ્યુકેશનમાં હોવું જોઈએ, સ્કૂલના કરિક્યુલમ્સમાં હોવું જોઈએ, ટેકનિકલી એના પ્રોગ્રામ્સ થવા જોઈએ સ્કૂલ્સની અંદર. સ્કૂલે આવા પ્રોગ્રામને એડોપ્ટ કરવા પડશે અને બહુ બધા લોકોએ સાથે મળીને કામ કરવું પડશે, જેમાં મીડિયાનો બી સાથ જરૂર પડશે, સર જેવા લોકોની બી જરૂર પડશે, એજન્સીઝની બી જરૂર પડશે, અને ત્યારે જઈને આપણે આ પ્રોબ્લેમનો સોલ્વ કરી શકીશું. બાકી આ પ્રોબ્લેમ આવનારા પાંચ વર્ષની અંદર એટલો બધો આપણી હાથની બહાર નીકળી જશે કે આપણે એને સોલ્વ કરવા માટે આપણે ગમે તેટલા પ્રયત્ન કરીશું તો બી આપણે એને સોલ્વ નહીં કરી શકીએ, જેનું ઉદાહરણ આપણે અત્યારે technically every second third day જોઈ રહ્યા છે કોઈને કોઈ એવા કાંડથી.
બિલકુલ. ચૌહાણ સાહેબ, સાગરભાઈ જેમ જણાવ્યું એમ કે કાર્યો કરવા પડશે, લોકોને જાગૃત કરવા પડશે, યુવાધનને જાગૃત કરવા પડશે, ઇઝીલી ડ્રગ્સ મળે છે તેને રોકવું પડશે, બંધાણી બનતા યુવાને રોકવા પડશે, એ માટે સરકારે કાર્ય કરવું પડશે. માત્ર ડ્રગ્સનો જથ્થો પકડવાથી પોતાની જવાબદારીમાંથી છટકી નથી જવાતું.
બિલકુલ સાચી વાત છે. અને ઘણી વખતે આ લોકોની જ્યારે એટલી બધી મિલીભગત હોય છે તો એ લોકો દાખલા તરીકે વીસ પચીસ પચાસ ટન પસાર કરી દે અને બીજું એમ કે પચીસ પચાસ પચીસ પચાસ કિલોગ્રામ પકડાવી પણ દે. એટલે આવી રીતે ઘણી વખતે મિલીભગત પણ હોય છે, કારણ કે આમાં પૈસાનો જે સંડોવણી જે છે બહુ કરોડો નહીં પણ અબજો રૂપિયા સુધી એ જતી હોય છે. અને જે આ વાત કરી કે એજ્યુકેશનની, તો એજ્યુકેશનમાં કમનસીબે બહુ ખરાબ એમ આપણી દશા છે. દાખલા તરીકે અમેરિકામાં, પશ્ચિમના દેશોમાં એક સાત ધોરણ સમજો પાંચમા છઠ્ઠા સાતમાના જે ક્લાસીસ હોય છે તેમાં માંડ વીસથી પચીસ સ્ટુડન્ટ, ત્યાં કોઈ એજ્યુકેશન જેવું વધારે હોય છે, એટલે માંડ વીસ પચીસ સ્ટુડન્ટ એક ક્લાસમાં હોય છે. અને દરેક સ્કૂલમાં બે થી ત્રણ સાયકોલોજીસ્ટ હોય છે. ઘણી જગ્યાએ તો એક ક્લાસ દીઠ એક સાયકોલોજીસ્ટ હોય છે. અને એનું મુખ્ય કારણ પાછું જુદું જુદું છે. મુખ્ય કારણ એ છે કે મોટાભાગના જે સ્ટુડન્ટ હોય પચીસ ત્રીસ, એમાંથી પંદર વીસ તો સિંગલ પેરેન્ટ વાળા હોય છે, એટલે એમને સાયકોલોજીકલ ટ્રીટમેન્ટની જરૂર હોય છે. એટલે એ જ રીતે એ લોકો બીજું પણ કામ એ કરતા હોય છે કે સ્ટુડન્ટને કઈ રીતે એને કેળવણી આપવી, કઈ રીતે સમાજનો સારો સભ્ય બની શકે એની કેળવણી આપવી, એના માટે એને કન્સલ્ટ કરવો. આપણે તો અહીંયા એક વખતે મેં વાંચેલું, whether it is right or wrong, મારું આમ આ હું ઈચ્છું છું કે ખોટું હોય, પણ કોઈ જગ્યાએ કઈ ત્રણસો અડસઠ સ્ટુડન્ટમાં એક જ શિક્ષક છે આખી સ્કૂલમાં. અને એ પણ પાછા એ શિક્ષકને બીજા કેટલા કામો સોંપવામાં આવે છે. વસ્તી ગણતરી હોય તો એને સોંપવામાં આવે, ચૂંટણી હોય તો એને સોંપવામાં આવે, રસી આપવાની હોય તો એને સોંપવામાં આવે. એટલે એ જે મલ્ટિપલ ટાસ્ક જે પેલા શિક્ષકને આપવામાં આવે છે કે જે ખરેખર એનું કામ નથી, એને ભણાવવાનું કામ છે, છોકરાઓને સારું શિક્ષણ આપવાનું કામ છે કે જેથી ભવિષ્યના સારા નાગરિક બની શકે. અને સાયકોલોજીસ્ટને તો હું નથી માનતો કે આખા ઇન્ડિયામાં ક્યાંય કોઈ પણ સ્કૂલમાં કોઈ સાયકોલોજીસ્ટ હોય. એટલે સાયકોલોજીસ્ટની પણ એટલી જ જરૂર પડે છે. અને એ સાયકોલોજીસ્ટે આજે આપણે જોઈએ છીએ કે દાખલા તરીકે મોટા મોટા ફિલ્મ સ્ટારોના જે સંતાનો છે આમાં ડ્રગ્સમાં ને આમાં એ આપણે શાહરુખ ખાનનો સન છે એનો પણ આપણે હમણાં થોડા સમય પહેલા આખું બધું પેપરમાં વાંચેલું ને જોયેલું.
જી
એટલે આ જે પૈસાદાર જે લોકો છે એ લોકો પણ પોતાના બાળકો ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ.
હમ
માત્ર પૈસાદાર નહીં, દરેક પેરેન્ટ્સની એ ફરજ છે કે પોતાનું બાળક શું કરે છે, શું ખાય છે, શું પીએ છે, ક્યાં જાય છે, શું એની કંપની છે, એ એના મોબાઈલ નંબરોમાં કોના કોના નંબરો છે. એટલે આ બધી જે છે એ શરૂઆતથી જ જો આપણે વ્યવસ્થા એવી હોય કે જેથી એના ઉપર એ ખરાબ રસ્તે ન જાય અને ભવિષ્યનો સારો નાગરિક બની શકે, એના માટે જો આપણી વ્યવસ્થા જો ગોઠવાય તો જ આ જે સાગરભાઈએ એમ કહ્યું એમ કે તો જ આ રોકી શકાશે, નહીં તો આપણે આવતા પાંચ દસ વર્ષમાં ભારત પણ એ લેટિન અમેરિકામાં જે આ નિકારાગુઆ અને મેક્સિકો ને એ બધા દેશોમાં જે બધા પ્રોબ્લેમ ચાલે છે એ પ્રકારના પ્રોબ્લેમ થઈ જશે.
જી હમ બિલકુલ બિલકુલ જી
ત્યાં તો એવા પણ નાના નાના અમુક દેશો છે કે જે દેશોના ડ્રગ માફિયાઓની પોતાની પ્રાઇવેટ લશ્કર જે છે એ ત્યાંની સરકારી લશ્કર કરતા પણ વધારે છે.
હમ
એટલે તમે વિચાર કરો કે એમની કેટલી બધી પકડ છે કે દેશના પ્રાઇમ મિનિસ્ટર કરતા, પ્રેસિડેન્ટ કરતા પણ એ વધારે પાવરફુલ માણસ ગણાય.
એટલે મોટા આકા જે આકાઓ છે તેના સુધી પહોંચવાની જરૂર છે. નાની માછલીને પકડવા કરતા મગર સુધી પહોંચવાની જરૂર છે, મોટા મગરો સુધી પહોંચવાની જરૂર છે.
એબ્સોલ્યુટલી રાઈટ, સાચી વાત.
સાગરભાઈ, કેટલી જરૂર છે કડક કાર્યવાહીની અને દોષિત લોકોને સજા કરવાની અને વધુ વધુ દોષિતોને પકડવાની, મોટા આકાઓને પકડવાની?
જી, ચોક્કસથી. એ તો જે જે એજન્સી છે એ લોકોનું કામ છે ને એ લોકોએ કરવું જ કરવું જ જોઈશે અને કરશે જ. હું એવું માનું છું કે ઘણા છેલ્લા છેલ્લા ઘણા વર્ષોથી જે કામ નહોતું થઈ રહ્યું એમાં પછી સરસ કામ થઈ બી રહ્યું છે. એટલે એજન્સી એમનું કામ કરી રહી છે, પોલીસ પોલીસનું કામ કરી રહી છે, મીડિયા મીડિયાનું કામ કરી રહી છે. એઝ અ સામાજિક કાર્યકર્તા અમારે અમારું બી કામ કરવું પડશે અને આ બધા ભેગા મળીને જો કામ કરીશું તો ડેફિનેટલી આ પ્રશ્નો સોલ્વ થઈ શકશે. બાકી it is going to be a very tough situation in coming future. તો આની પર બધાએ ભેગા મળીને કામ કરવું જોઈએ અને કંઈક ચોક્કસથી આનું સોલ્યુશન લાવી શકાય આપણે જો ભેગા મળીને કામ કરીએ તો.
જી બિલકુલ. સાગરભાઈ અને ચૌહાણ સાહેબ, ખૂબ ખૂબ આભાર ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આ સાથે જ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.